બીજા ત્રણ રસ્તા બી આવેલા છે, તે બી બહુ જ ખરાબ છે ને બિલકુલ છોકરાને અવર જવરમાં બહુ જ તકલીફ પડે છે. ને કાલે તો એક બાઇક વાળા ભાઈ પડી બી ગયા છોકરાને લઈને.
સહેજ પણ જવાનો રસ્તો નહીં, ચાલતા જાઓ તો તમે પડી જવાની બીક લાગે, એટલો બધો ખરાબ રસ્તો છે. તો એને લઈને ખૂબ જ તકલીફ પડી રહી છે.
અમે ચાચક વિસ્તારમાં રહીએ છીએ ને આ બાજુ રોડની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. પાણી ઘૂંટણે ઘૂંટણે પાણી ભરાય છે ને અમારી ગાડી ચલાવે, સ્કૂલની ગાડી ચલાવે છે એમડીએસ સ્કૂલમાં, તો અમારી ગાડી બી બગડે છે ત્યાં આગળ. તો એના માટે રોડ રસ્તા બનાવવાની અમારી અપીલ છે, તમને ગુજારિશ છે. ને તમે જોઈ શકો છો આ બાજુ રોડનો હાલત, પાણી ભરાયું છે.
અહીંયા બીજા ત્રણ રસ્તા પણ આવેલા છે, એ રસ્તા
અહીંયા બીજા ત્રણ રસ્તા બી આવેલા છે, તે બી બહુ જ ખરાબ છે ને બિલકુલ છોકરાને અવર જવરમાં બહુ જ તકલીફ પડે છે. ને કાલે તો એક બાઇક વાળા ભાઈ પડી બી ગયા છોકરાને લઈને, તો એની જિમ્મેદારી કોની?
કેવું નામ?
મારું નામ છે મોહમ્મદ આરિફ ખત્રી.
અમે ગોકુલ એસ્ટેટ વિસ્તારમાં રહીએ છીએ અને અમારે અહીંયા ચાર રસ્તા પડે છે ઘરે જવા માટે. જે અમારા ફળિયામાં જવા માટેના ચાર રસ્તા છે, એ ચારે ચાર રસ્તા હાલ ફિલહાલ બંધ છે. એમાં ત્રણ રસ્તા પર ભરપૂર કીચડ છે અને એક રસ્તા ઉપર ગટર લાઇનનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું, તે હમણાં પૂર્ણ થયું નહીં. હમણાં ચોમાસાનું હજુ તો આગમન થઈ રહ્યું છે, એમાં આટલી ખરાબ હાલત છે. જ્યારે તમે જોઈ શકો છો કે જ્યારે ગાડીને જવા માટે આટલી બધી તકલીફ પડી રહી છે, તો માણસ ચાલતો કઈ રીતે જાય? માણસ ચાલીને બી નહીં જઈ શકતો, એટલું બધું ભરપૂર કીચડ છે. અને એક રસ્તા પર જ્યાં સૌથી વધારે ઘર આવેલા છે ત્યાં પાઇપલાઇનનું કામ કરેલું છે, ત્યાં સહેજ પણ જવાનો રસ્તો નહીં, ચાલતા જાઓ તો તમે પડી જવાની બીક લાગે, એટલો બધો ખરાબ રસ્તો છે. તો એને લઈને ખૂબ જ તકલીફ પડી રહી છે.
તો તમે શું કહેવા માંગો છો? ગ્રામ પંચાયત શું કહેવા માંગો છો?
ગ્રામ પંચાયતને એટલી જ અપીલ કરીશું કે બને એટલું ઝડપીથી આ કામ પતાવવામાં આવે, કારણ કે હજુ તો આ ચોમાસાનું આગમન છે. આગળ જતા જ્યારે જળબંબાકાર ફૂંકાશે ત્યારે શું કરશે? ત્યારે માણસો જશે કઈ રીતે ત્યાં?